આ વર્ષે ઉનાળામાં હીટવેવની સંભાવનાને લઈને સુરત જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ડિસ્ટ્રિક્ટ હિટ એક્શન ટાસ્ક ફોર્સની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. સુરત જિલ્લા કલેક્ટર સૌરભ પારઘી દ્વારા હીટવેવને લઈને વિવિધ સૂચનો આપવામાં આવ્યા, જેમાં ગરમીને લઈને જરૂર જણાય તો બપોરે 12થી 4 વાગ્યા સુધી ટ્રાફિક સિગ્નલ બંધ રાખવા, ટ્રાફિક સિગ્નલ પર શેડ કે પાણીના સ્પ્લેશરની વ્યવસ્થા ગોઠવવા માટે પોલીસ વિભાગને સૂચના આપવામાં આવી છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા હીટવેવ સંદર્ભે આપવામાં આવેલી આગાહીને ધ્યાનમાં લઈને સંભવિત હીટવેવની ઋતુ માટે તૈયારીઓ અર્થે કલેક્ટર કચેરી ખાતે ડોક્ટર સૌરભ પારઘીના અધ્યક્ષસ્થાને Surat District Heat Action Task ફોર્સની બેઠક મળી. ડિસ્ટ્રિક્ટ હિટ એક્શન ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવી, જેમાં 41થી વધુ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. સરકારી કચેરીઓમાં પીવાના પાણીની વ્યવસ્થા સુનિશ્ચિત કરવા તમામ શ્રમ અધિકારીઓને હીટવેવ સમયે ચાલુ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર શ્રમિકોને હીટ સ્ટ્રોકથી બચાવવા માટે ટેમ્પરરી શેલ્ટર, પીવાના પાણીની વ્યવસ્થા, આઇસ પેક, આરોગ્ય વિષયક કીટ માટેનું આયોજન માટે સૂચનો આપવામાં આવી રહ્યા છે. મુકેશ ગુરવ, Divyang News, સુરત.